પછી તમે ઓલી બજર રાખો છો એ ક્યાં ગઈ?
બધે તો આ રહી,
કબજામાં છે? દેખાડો તો બજર. બા એમની બજરની ડબ્બી દેખાડશે દોસ્તો, જોઈજો.
આ રહી.
ખોલો ખોલો એને, ખોલો, ઉઘાડો. હા, એટલે બજર તમે શું કામ ઘસો?
બંધાણ થઈ ગયું.
બંધારણ એટલે એનાથી શું થાય? પણ બંધારણ મારે ઘસવી છે, લાવો મારે ઘસાય કેમ?
ના, ઓખ થાય.
હા, તો તમે શું કામ ઘસો છો? એનાથી શું થાય?
મા મારે બંધાણ, મારે કોટો સડે,
પણ એ કરવાથી કોટો સડે, મજા આવે.
મજા આવે.
શું વાત છે! તે કેટલા વર્ષથી તમે બજર ઘસો છો?
મને સાંભળે છે તે
<laughs> ત્યાં કેટલા રૂપિયાની આવે આ એક ડબ્બીની બજર? કેટલા રૂપિયાની આવે?
દસ રૂપિયાની એક પડીકી આવે.
એક પડીકી કેટલા દી હાલે?
બે દી.
બે દી દસ રૂપિયાની બજર ઘસી નાખો. વાહ વાહ, તે મોઢામાં દાંત તો છે નહીં.
દાંત નથી આમની.
હા. <laughs>